તમારા આ 30 વર્ષના અનુભવમાં તમે તો ઘણી બધી એવી ટેકનોલોજી જોઈ હશે અને ટેકનોલોજી પહેલાં પણ પથરીનો કઈ રીતે સારવાર થતી ને એવી ઘણી બધી વાતો હોય છે, પણ હાલ અત્યારે આ સેન્ચ્યુરીમાં પથરીના સારવાર માટે કયા કયા ટેકનોલોજી આવી ગઈ છે ઓલરેડી?
હું યુરોલોજીસ્ટ 90માં થયો, 1990માં, અને ત્યારથી યુરોલોજીનો પ્રેક્ટિસ કરું છું.
જી.
તો એ સમયમાં પથરીની સારવાર માટે અમારી પાસે ખાલી ઓપરેશન જ હતા, ટાંકાવાળા ઓપરેશન કરતા અમે, અને પેશન્ટને 8-10 દિવસ, 15 દિવસ હોસ્પિટલમાં રહેવું પડે. ધીમે ધીમે એ પથરીના સારવારમાં ખૂબ જ રિવોલ્યુશન આવ્યા અને એ સમયે શરૂઆતમાં પથરી તોડવા માટે શોકવેવ લિથોટ્રિપ્સી આવી. એ પછી પથરીને માટે દૂરબીનની સારવાર આવી, નાનો હોલ પાડી અને PCNL જેને કહીએ છીએ અમે, અથવા તો ઇન્દ્રીમાંથી દૂરબીન નાખીને જેને યુરેટ્રોસ્કોપી કહીએ છીએ અમે, તો એ સારવાર આવી.
જી.
એ પછી આ જે સાધનો છે એ સમયે થોડા મોટા હતા, પછી સાધનો રિવોલ્યુશનાઇઝ થયા, એની અંદર નાના નાના સાધનો આવવા માંડ્યા અને પથરી તોડવા માટે પણ લેઝર અને એનો ઉપયોગ થવા માંડ્યો, અને સાથે સાથે ફ્લેક્સિબલ સાધનો પણ આવવાને લીધે એ જેને આપણે RIRS એટલે ફ્લેક્સિબલ યુરેટ્રોસ્કોપી કહેવાય છે, જેના માધ્યમથી પેશાબના રસ્તામાંથી કિડનીની મોટામાં મોટી પથરીઓ પણ આપણે દૂર કરી શકીએ છીએ અને પેશન્ટ બીજે દિવસે ઘરે જતો રહે છે એમ.
જી.
તો જે એ સમયે ટાંકાવાળા ઓપરેશન અમે કરતા અને 15-15 દિવસ પેશન્ટને આવવું પડતું અને પેશન્ટોને પછીના પણ પ્રશ્નો ખૂબ રહેતા.
હમ હમ.
અને પથરી એવું નથી કે બીજી વાર ન થાય, એટલે કેટલા ઓપરેશન, ઘણા લોકોને 4-4 વાર, 5-5 વાર ઓપરેશન થયેલા હોય.
ના થાય. જી.
તો આ પથરીની સારવારમાં આ જે બધા નાના નાના દૂરબીનો આવ્યા, ફ્લેક્સિબલ સાધનો આવ્યા અને લેઝર આવ્યા, એને લીધે ખરેખર દર્દીઓને ખૂબ જ ફાયદો થયો છે.
જેવી રીતે તમે કહ્યું કે એક જ દર્દીને ઘણીવાર ત્રણ વાર કે ચાર વાર ઓપરેશન કરવાનો પણ આવ્યો હોય, તો એનું કારણ શું કે ઘરમાં તો ઘણા બધા, લાઈક કે સમૂહ પરિવારમાં જે લોકો રહેતા હોય, એક જ ઘરનું પાણી પીવે છે, એક જ ગોળામાંથી પાણી પીવે છે, પણ બધાને પથરી નથી થતી. અમુક જ પરિવારના વધારે પડતા ભાઈઓને પથરીની જે આ છે બીમારી, એમનો સામનો કરવો પડે, તો એનું કારણ શું?
એ સામાન્ય રીતે પથરી થવામાં મેં જે આપણે પહેલાં વાત થઈ એ પ્રમાણે આપણી પાણી પીવાની ટેવ એ જેમને થઈ હોય એ ઓછું પાણી પીતા હોય અને સાથે સાથે એ પોતે જે પાણી પીતા હોય એ પાણી પ્રોપર ન હોય અને ઘણીવાર શરીરમાં જીનેટિક કંઈક પ્રોબ્લેમ હોય અથવા તો કિડનીની અંદર અમુક એવા પ્રશ્નો હોય તો પથરી થવાની શક્યતા વધારે રહેતી હોય છે.
એટલે એ જ્યારે ઓપરેશન કરીએ ત્યારે એને અમે સલાહ આપતા જ હોઈએ છીએ કે એણે શું શું કરવું જોઈએ, કઈ રીતે પાણી પીવું જોઈએ, ખોરાક કઈ રીતે લેવો જોઈએ અને કઈ રીતે નિયમિત તપાસમાં અને ચેકઅપમાં આવવું જોઈએ. સો એના માટે અમે દરેક દર્દીઓને સમજાવતા જ હોઈએ છીએ.